બનાસકાંઠાના ધાનેરા તાલુકાની નાની ડુગડોલ પ્રાથમિક શાળાના અભ્યાસ કરતા કુમળા ફૂલ જેવા બાળકોને શિયાળાની કડકડતી ઠંડી સામે રક્ષણ મળે તે હેતુથી સ્વેટરની અમૂલ્ય ભેટ મળી છે. મૂળ નાની ડુગડોલ ગામના સેવાભાવી દાતા આસુભાઈ રબારી છેલ્લા 12 વર્ષથી તેમની સેવાના નિયમ ઉપર ખરા ઉતરતા દર વર્ષે શાળાના ભૂલકાઓ માટે સ્વેટરનું વિતરણ કરે છે. આસુભાઈએ જરૂરિયાતમંદ બાળકોને સ્વેટર પહેરાવીને યોગ્ય સમયે સાચી સેવા કરી છે, જેના કારણે બાળકોના ચહેરા સ્મિત સાથે ખીલી ઉઠ્યા હતા. નાની ડુગડોલ પ્રાથમિક શાળામાં યોજાયેલા કાર્યક્રમમાં શાળા પરિવાર તેમજ ગામના આગેવાનોની હાજરી જોવા મળી હતી. દાતા આસુભાઈ રબારી, જેઓ છેલ્લા એક દાયકાથી પણ વધુ સમયથી આ સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે, તેમણે સ્વયં બાળકોને સ્વેટર પહેરાવીને હૂંફ આપી હતી. શિયાળાની આકરી ઠંડી દરમિયાન ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને જ્યારે સ્વેટરની તાતી જરૂરિયાત હોય છે, ત્યારે આસુભાઈની આ નિયમિત સેવા સમાજ માટે પ્રેરણારૂપ બની રહે છે. બાળકોને સ્વેટર મળતા તેમના ચહેરા ઉપર ખુશી છવાઈ ગઈ હતી અને શાળા પરિવારે દાતા આસુભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે દાતાના આ સરાહનીય કાર્યને ગામના આગેવાનોએ પણ બિરદાવ્યું હતું અને આસુભાઈ રબારીની સેવા ભાવના અન્ય લોકો માટે પણ માર્ગદર્શક બની રહે તેવી આશા વ્યક્ત કરી હતી.